ગરબાડામાં કાદવ કીચડના સામ્રાજ્યની ભરમાર, ઠેર ઠેર ખાડા, કાદવ કીચડના સામ્રાજ્યથી નરકાગાર જેવી સ્થિતિ. પંચાયત દ્વારા રસ્તામાં પડેલા ખાડાઓમાં પેચવર્કની જગ્યાએ માટી મેટલ નાખી દેતા પરિસ્થિતિ વધુ વસણી. સ્થાનિક વહીવટી તંત્રનું મૌન, નગરના અગ્રણીઓ તેમજ જાગૃત નાગરિકોની રજૂઆતો ગઈ એળે. સ્થાનિક વહીવટી તંત્રમાં વાડ જ ચીભડા ગળતી હોય તો ફરિયાદ કોને કરવી તેવી પરિસ્થિતિ. ગરબાડા પંથકમાં વર્ષો જૂના માર્ગ અને મકાન વિભાગ દ્વારા બનાવેલા જાહેર રસ્તાઓ પર મસમોટા ખાડા પડતા સ્થાનિક તંત્ર દ્વારા પેચવર્ક કરવાની જગ્યાએ માટી મેટલ દ્વારા પુરાણ કરતા પંથકમાં ચોમાસા દરમિયાન ચાલી રહેલા શ્રાવણિયા ઝરમરિયાના કારણે આ માર્ગો ઉપર કાદવ કીચડનું સામ્રાજ્ય ઊભું થવા પામ્યું છે, જેના પગલે વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરી આ માર્ગ પાર કરવા માટે સંઘર્ષ કરી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. ગરબાડા નગરમાંથી પસાર થતો માર્ગ મકાન વિભાગ સ્ટેટ દ્વારા બનાવવામાં આવ્યો હતો, જેને ઘણા વર્ષો થવા આવ્યા છે. આ આરસીસી રોડ પર બન્યા પછી કોઈપણ દિવસ કોઈપણ પ્રકારનું સમારકામ કરવામાં આવ્યું નથી. તંત્રના અધિકારીઓ દ્વારા રોડની વિઝિટ પણ લેવામાં આવી નથી. પાછલા એક વર્ષથી આઝાદ ચોકથી બસ સ્ટેશન અને નવીન ગ્રામ પંચાયત સુધીનો રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. અહેવાલ માંજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.